વલસાડ જિલ્લાના કપરાડા મુકામે નાનાપોંઢા ગામે આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજનમાં હું કંઈ કહું એ પહેલાં આપ સર્વેએ, મીડિયાના મિત્રોએ પણ જાતે નિહાળ્યું છે કે આદિવાસી સમાજમાં જે પ્રકારે અન્ય પાર્ટીના લોકો અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરીને ખોટા ઉશ્કેરણી કરીને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કે ભારતીય જનતા પાર્ટીની સરકારની વિરુદ્ધમાં જે પ્રયત્નો કરી રહ્યા હતા, એનો આજે જડબાતોડ જવાબ એ મારા વલસાડ જિલ્લાના આદિવાસી સમાજે આપી દીધો છે. રેલી નહીં પણ મહારેલો નીકળ્યો છે. એના ઉપરથી જ આપના માધ્યમથી આ તમામ વિરોધી પાર્ટીઓને મેસેજ જાય છે કે આદિવાસી સમાજને રોડ જોઈએ છે, રસ્તા જોઈએ છે, પીવાનું પાણી જોઈએ છે, સિંચાઈની યોજના જોઈએ છે, શિક્ષણ જોઈએ છે, આરોગ્ય જોઈએ છે અને આ આપવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. એટલા માટે વિરોધ પક્ષના આટલા બધા અપપ્રચારો સામે પણ આજે વલસાડ જિલ્લાની અંદર ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈ બહેનો જોડાયા છે. મિત્રો, અમે જવાબ આપીએ એના કરતાં ગુજરાતની આદિવાસી જનતા, જે અમારો આદિવાસી સમાજ છે, એ જ જવાબ આપે છે કે આ પ્રકારની અફવાઓ છેલ્લા 20 વર્ષ 15 વર્ષથી વિરોધ પાર્ટીઓ કરી રહી છે, છતાં પણ આપ જોઈ શકો છો પાંચે પાંચ લોકસભામાં વિરોધ પક્ષના સુપડા સાફ થાય છે. 27 આદિવાસી સીટોમાંથી 24 સીટોમાં કોંગ્રેસ અને અન્ય પાર્ટીના સુપડા સાફ થઈ રહ્યા છે. તો લોકો આજે સમજી રહ્યા છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી જેવી એક પાર્ટી છે કે જે આદિવાસી સમાજની પાર્ટી છે, ગરીબોની પાર્ટી છે, મહિલાઓની પાર્ટી છે, દલિતોની પાર્ટી છે અને વિશેષ કરીને આદિવાસી સમાજની પણ પાર્ટી એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી છે.
આજે આપણા નાનાપોંઢા ખાતે વલસાડ જિલ્લામાં આદિવાસી મોરચાના અમારા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ એવા ગણપતભાઈ વસાવા, આપણા પ્રદેશના ઉપાધ્યક્ષ અરવિંદભાઈ, સાથે જ પ્રદેશના મંત્રી સોનલબેન જૈનના માટે જે અભિવાદન કાર્યક્રમ રાખ્યો હતો અને પહેલાં રેલીનું આયોજન કર્યું હતું, પણ હજારોની સંખ્યામાં લોકો જોડાયા, એના લીધે આ રેલી મહારેલી બની ગઈ અને સભામાં પણ હજારો લોકોએ આદિવાસી મહાસંમેલનમાં જોડાયા. અમારા દરેક નેતાઓએ આદિવાસીના સર્વાંગી વિકાસ માટે શું કામ કરીએ છીએ એની વિગતવાર વાત કરી, પણ ખાસ કરીને હું તમારા સમક્ષ વાત કરવા માગું છું કે જે કોંગ્રેસ અને અન્ય પક્ષ આદિવાસી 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 કરે છે, પણ ફક્ત આદિવાસીને ગેરમાર્ગે દોરવાનું કામ આ કોંગ્રેસ અને અન્ય પક્ષ કરે છે. ત્યારે કોંગ્રેસના મધ્યપ્રદેશના ધારાસભ્ય એવા ફુલસિંહ બારિયાજી, ત્યાં એમણે એમ કહ્યું કે આદિવાસી સમાજ અને એસસી સમાજની મહિલાનું કોઈ શોષણ કરે, એમનું બલાત્કાર કરે, રેપ કરે, એવા અભદ્ર શબ્દો કોંગ્રેસના ધારાસભ્યએ કીધું કે એમને એવું કરશે, એવી વર્તન કરશે તો એમને જન્નત મળશે, સ્વર્ગ મળશે, એવા બયાન એમણે કોંગ્રેસના ધારાસભ્યએ આપ્યું.
મિત્રો, જિલ્લા ભાજપની ટીમ દ્વારા માન્ય શ્રી અરવિંદભાઈનું સન્માન કરવામાં આવશે.
2 દિવસ પછી જ્યારે મીડિયાએ પાછું જ્યારે એમને આ બયાન પર કીધું કે તમે કોઈ વસવસો છે, તો એમણે ના પાડી દીધી કે મારે કોઈ વસવસો નથી, મેં જે સ્ટેટમેન્ટ આપ્યું છે એની પર પૂરી રીતે કાયમ છે. ને એટલું જ નહીં, પરમ દિવસે મધ્યપ્રદેશની અંદર કોંગ્રેસના રાહુલ ગાંધી ત્યાં ગયા ત્યાં ત્યારે અભિવાદન કાર્યક્રમમાં પણ આ કોંગ્રેસના નેતા ફુલસિંહ બારિયા એમની સાથે ઉપસ્થિત હતા અને એ બતાવે છે કે પૂરી રીતે આ કોંગ્રેસના રાહુલ ગાંધી પણ એમની સાથે સંમત છે.
સૌપ્રથમ નવનિયુક્ત પ્રદેશ ઉપાધ્યક્ષ માન્ય શ્રી અરવિંદભાઈનું સન્માન જિલ્લા ભાજપ દ્વારા ટારકો અને વારલી પેન્ટિંગ આપીને કરવામાં આવશે.
તો તમારા ચેનલના માધ્યમથી હું કોંગ્રેસના રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી સાથે જ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને કોંગ્રેસમાં જે બધા કથાકથિત આદિવાસી સમાજના નેતા બનીને ફરે છે, તેમણે ઓન રેકોર્ડ આ વસ્તુ, આ બયાનનું ખંડન કરવું જોઈએ અને આદિવાસી સમાજ અને એસસી સમાજને માફી માંગવી જોઈએ કે આ રીતની અભદ્ર ટિપ્પણી એમણે એમના પાર્ટીના ધારાસભ્ય કરીને માફી પણ માંગવી જોઈએ અને આ ધારાસભ્યને પાર્ટીમાંથી સસ્પેન્ડ પણ કરે એવી માંગ અમે કરીએ છીએ. અમારી ભારતીય જનતા પાર્ટીના અમે બધા જ આદિવાસી આગેવાનો અને કાર્યકર્તા આ બયાનને એકદમ ખરાબ રીતે વખોડીએ છીએ.
આજે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટી આયોજિત આજે આદિવાસી સંમેલન હતું અને આ સંમેલનની અંદર ખાસ કરીને અમારી નવનિયુક્ત ટીમ, પ્રદેશની ટીમમાં અરવિંદભાઈ, સોનલબેન અને અમારો ખાસ કરીને આદિવાસી સમાજનું ગૌરવ એવો એક આદિવાસી મોરચો, એના પણ અધ્યક્ષ તરીકે જ્યારે ગણપતભાઈ વસાવાજીની નિમણૂક થયા પછીનો આ પહેલો પ્રવાસ છે. આ લોકોનું સન્માન પણ થાય અને આદિવાસી સમાજ સાથે એક સંમેલનના ભાગરૂપે એ લોકોની સાથે અનેક પ્રકારની વાર્તાઓ પણ થાય એવા ભાવ સાથે એક આમ ખૂબ મોટી સંખ્યામાં સંમેલન હતું. અપેક્ષા કરતાં પણ હજારોની સંખ્યામાં લોકો જોડાયા. જે રેલી હતી એ પણ રેલો થઈ ગયો એ પ્રકારે જોવાનો એક આકર્ષણ સાથે અમને જોવાનો અવસર પણ મળ્યો. ખાસ કરીને જ્યારે આ કપરાડા એક આપણો ગુજરાતનો છેવાડાનો તાલુકો છે, આ તાલુકાની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે રીતે અત્યારે વિકાસના કામો હાથ પર લીધા છે અને જે રીતે છેવાડાના વ્યક્તિ સુધી દરેક યોજના પહોંચે એ પ્રકારના કામો આ કપરાડાની અંદર થઈ રહ્યા છે. મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને અમારા ભૂપેન્દ્રભાઈ અને ખાસ કરીને હર્ષભાઈ જે અમારી જોડી છે એમની આગેવાનીમાં નરેન્દ્રભાઈ જે રીતે ચીલો બતાવ્યો છે, જેમણે રસ્તો બતાવ્યો છે, એ જ રસ્તાએ પૂરા ઉમરગામથી અંબાજી સુધીના પટ્ટામાં 40,000 કરોડ રૂપિયા દર વર્ષે વાપરવાના છીએ. એમાં શિક્ષણ હશે, એમાં સારા રસ્તાઓ હશે, આરોગ્ય હશે, અનેક પ્રકારની 15 મુદ્દાઓ સાથે અમે આવનારા દિવસોમાં કામ કરવાના છે. નવી પેઢી રોજગારી તરફ આગળ વધે એના માટે સ્કિલની વ્યવસ્થા, જે કોઈ છોકરો ઉચ્ચ અભ્યાસ માટે વિચાર કરે એના માટેની વ્યવસ્થા, આવી દરેક વ્યવસ્થા સાથે આવનારા દિવસોમાં અમારું આદિવાસીનું જે બજેટ છે એ જનકલ્યાણી યોજના નામનું બજેટ હશે અને એ બજેટ દ્વારા અમે ચોક્કસ રીતે આદિવાસી સમાજની સારામાં સારી સેવા થાય, એને સુખાકારી તરફ કેવી રીતે લઈ જઈ શકાય એ પ્રકારનું અમારું આયોજન છે અને ચોક્કસ એમાં અમે ઊંડા ઉતરીશું. અને મને પૂરો વિશ્વાસ છે કે જે રીતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે આદિવાસી સમાજની ચિંતા કરી છે એ જ રસ્તે અમે પણ આગળ વધી રહ્યા છે. ધન્યવાદ.